નમસ્કાર. આજે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ માનનીય આદરણીય ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્ય અને આ નશાબંધીના અભિયાનને જેમને ઉપાડ્યું છે એવા ભાઈ શ્રી જિગ્નેશભાઈ, સોનલબેન પટેલ, ઇન્દ્ર વિજયસિંહભાઈ, મંચસ્થ પ્રવક્તા સૌ અને મીડિયાના મિત્રો, આજે મારે કહેવું છે કે નશાબંધી અભિયાન શા માટે અમારે ઉપાડવું પડ્યું? તો જન આક્રોશ યાત્રા જ્યારે લઈને આદરણીય અમિતભાઈ અને વિપક્ષ નેતા તુષારભાઈ જ્યારે ગામે ગામ બનાસકાંઠાથી લઈ અને બહુચરાજી સુધી જન આક્રોશ યાત્રા એમને જ્યારે કરી ત્યારે દરેક ગામે ગામ સૌથી વધુ પ્રશ્નો મહિલાઓના આવ્યા અને એમાંય ડ્રગ્સ અને દારૂના રવાડે ચડેલા યુવાનોના ત્રાસથી જે મહિલાઓને પરિસ્થિતિ ભોગવવી પડે છે એને લઈને મહિલાઓ ખૂબ જ પરેશાન છે. કેટલીક મહિલાઓ રડતા રડતા કહેવા લાગી કે અમારા ઘર બરબાદ થઈ ગયા છે, અમારી નાની ઉંમરની દીકરીઓ વિધવા બની રહી છે. કેટલાક યુવાનો જેમના માતા પિતા એમને કોલેજમાં ભણવા માટે દેવા કરી રૂપિયા ખર્ચી અને મોકલે છે, એ યુવાનો પણ અત્યારે ડ્રગ્સના રવાડે ચડી ગયા છે. ડ્રગ્સ એ એટલું બધું ખતરનાક વ્યસન છે કે દારૂ પીને આવેલો માણસ તો લથડિયા ખાતો હોય કે એની બોલી બદલાઈ જતી હોય એટલે બધાને ખ્યાલ આવી જાય ઘરના મેમ્બર્સ. તો ડ્રગ્સ લઈને આવતો યુવાન ઘરમાં ક્યારે ડ્રગ્સ લઈને આવે છે એ એના માતા પિતાને ખબર નથી પડતી અને યુવાન એ રવાડે ચડી જાય છે અને એ નશામાં એટલો બધો એ બેહાલ થઈ જાય છે. હમણાં એક વર્ષ પહેલાં અમારી બાજુમાં સરસપુરમાં એવી ઘટના બની કે એક યુવાન ડ્રગ્સના રવાડે ચડી ગયો હતો અને એના લગ્ન હતા, સવારે જાન નીકળવાની હતી, રાત્રે દોસ્તો સાથે ડ્રગ્સ લઈને સૂઈ ગયો અને સવારે ઉઠી જ ન શક્યો. તો એ મા બાપની શું હાલત થઈ હશે? એટલે સૌથી વધારે મહિલાઓ પર થતા અત્યાચારો, મહિલાઓ પર થતા રેપકાંડ, બળાત્કાર અને જે મહિલાઓનું શોષણ થઈ રહ્યું છે એ બધામાં ક્યાંક ને ક્યાંક આ ડ્રગ્સ અને દારૂબંધી જવાબદાર છે. અને એના માટે આજે અમે મહિલા કોંગ્રેસ દ્વારા એ અભિયાનને આગળ લઈ જતા આવતીકાલથી હું સૌરાષ્ટ્રના પ્રવાસમાં નીકળવાની છું અને દરેક જિલ્લે જિલ્લે મારો પ્રવાસ થશે અને ત્યાં તમામ તાલુકાની બહેનો સાથે જોડાઈ અને ગામ ગામ સુધી નશાબંધી અભિયાન મહિલા કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવશે. જ્યાં અડ્ડા હશે અને જ્યાં આવું ડ્રગ્સ, દારૂ અને ચરસ ગાંજા મળતા હશે એવી જગ્યાઓ પર જાણકારી પોલીસ તંત્રને કરવામાં આવશે અને ન કોઈ એક્શન લેવાય તો મહિલાઓ દ્વારા રેડ પણ પાડવામાં આવશે. અને આવનારા સમયમાં જો આના ઉપર સરકાર પણ કોઈ પગલાં નહીં લે તો મહિલાઓ રોડ ઉપર આવી અને આનું આંદોલન કરશે. એટલે આવનારા સમયમાં મહિલા કોંગ્રેસ પણ આ દૂષણને ડામવા માટે કટિબદ્ધ થઈ છે અને ખૂબ ખૂબ ગંભીરતાપણે આ મુદ્દાને લઈને આગળ આવવાની છે. Thank you.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।